પાંચ રૂપિયાની આવતી આ ટેબ્લેટ જો તમારી જોડે હશે તો તમને હાર્ટ એટેકના પ્રોબ્લેમમાંથી તાત્કાલિક બચી શકશો. અચાનક જો તમને હાર્ટ એટેક આવી ગયું અને તમારી જોડે આ ટેબ્લેટ હોય તો તમે હાર્ટ એટેકમાંથી રાહત મળી જશે. તો દોસ્તો, આ ટેબ્લેટ શું છે, તેનું નામ શું છે, તેના વિશે વિગતવાર વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacy. દોસ્તો, આજના વિડીયોમાં આપણે Ecosprin tablet વિશે વાત કરીશું કે Ecosprin tablet શું છે, તેનો ઉપયોગ શું છે અને તેનો dose ક્યારે લેવો છે તેના વિશે વાત કરીશું. દોસ્તો, તમે ગમે ત્યારે તમારા ફેમિલીની અંદર કોઈને ચેસ્ટ પેન હોય, આ ઉપરાંત તમારા ફેમિલીની અંદર કોઈને હાર્ટ લગતી સમસ્યા હોય કે પછી લોહી પતલું ના થતું હોય, તેવી અવસ્થામાં ડોક્ટરે આ એક ટેબ્લેટ પ્રિસ્ક્રાઇબ કરે છે કે જેનું નામ છે ઇકોસ્પ્રિન, જેને એસ્પ્રિન પણ કહેવામાં આવે છે. તમે જોઈ જશે કે આ ટેબ્લેટ તમારા ઘરમાં કોકના કોકના જોડે હશે જે લેતું હશે, પરંતુ દોસ્તો તમને નહીં ખબર હોય કે આ ટેબ્લેટ ક્યારે અને કઈ રીતે લેવામાં આવે છે. તો દોસ્તો, ચાલો આપણે વાત કરીએ કે દોસ્તો, આ એક પ્રકારની asprin tablet છે જેના બ્રાન્ડ નેમ છે ઇકોસ્પ્રિન પંચોતેર એમજી, જેની અંદર asprin tablet રહેલું છે, એટલે કે એસ્પ્રિન કન્ટેન્ટ રહેલું છે, જે હાર્ટ સંબંધિત સમસ્યા માટે કામમાં લેવામાં આવે છે. એટલે કે હાર્ટ લગતી સમસ્યાઓ, જેવું કે તમને જો અજાઇનલ પ્રેક્ટોસિસ થઈ ગયો હોય કે પછી હાર્ટને લગતી સમસ્યા, હાર્ટ બરાબર કામ ના કરતું હોય, આ ઉપર આર્ટરિયા જામ થઈ ગયો હોય, એટલે કે લોહીનું પરિભ્રમણ બરાબર ના થતું હોય, લોહી જામ થઈ જતું હોય કે પછી બ્લડ પ્યુરિફિકેશન ના થતું હોય, તેવી અવસ્થામાં આ Ecosprin tablet પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે. જો કોઈ કારણસર તમારે છાતીની અંદર દુખાવો થતો હોય કે પછી ચેસ્ટ પેઇન થતું હોય કે હાર્ટના કારણે, એટલે કે હાર્ટની અંદર બ્લોકેજ થઈ ગયું હોય કે જેના કારણે હાર્ટ બરાબર વર્ક ના કરતું હોય, તેના કારણે ચેસ્ટની અંદર પેઇન થતું હોય, આ ઉપરાંત કાર્ડિયક અરેસ્ટ આવી ગયું હોય, કાર્ડિયક ફેલર થઈ ગયું હોય કે પછી તમારા બોડીની અંદર લોહી જામી ગયું હોય, એટલે કે લોહી જાડું થઈ ગયું હોય જેના કારણે તમને ગાંઠે ગાંઠો લોહીની થઈ ગઈ હોય, આ ઉપરાંત લોહી પતલું ના થતું હોય તેવી અવસ્થામાં આ Ecosprin tablet આપવામાં આવે છે. આ ટેબ્લેટ લેવાથી તમારું લોહી પતલું થાય છે અને જે બોડી ભાગની અંદર લોહી પોકતું ના હોય તે ભાગની અંદર લોહી પોકવા માંડે છે. દોસ્તો, આ એક પ્રકારની એન્ટીકોગ્યુલન્ટ ટેબ્લેટ છે જે એન્ટીકોગ્યુલન્ટ તરીકે વર્ક કરે છે, એટલે કે તમારા તમે આ ટેબ્લેટ લો છો તો તમારી બોડીની અંદર જાય છે અને લોહી પતલું કરવાનું કામ કરે છે. કારણ કે હાર્ટ એટેક એ સૌથી કોમન સમસ્યા છે કે જો તમારા બોડીની અંદર ઓક્સિજન ઓક્સિજન ના પોકતું હોય, આ ઉપરાંત હાર્ટ ફેલિયર કે જેને કહેવામાં આવે કે અજાઇનલ પેક્ટોસિસ પણ કહેવામાં આવે છે. અજાઇનલ પેક્ટોસિસ અને હાર્ટ ફેલિયર એ ત્યારે થાય છે કે જો તમારી બોડીની અંદર નસો બ્લોક થઈ ગઈ હોય કે લોહીનું પરિભ્રમણ રેગ્યુલર ના થતું હોય, આ ઉપરાંત આર્ટરિયાની અંદર બ્લોકેજ થઈ ગયું હોય તેવી અવસ્થામાં લોહી બરાબર ફરતું નથી. લોહી બરાબર ના ફરવાના કારણે તમને હાર્ટ એટેક આવવાની શક્યતા રહે છે. હાર્ટ એટેક આવે એટલે ડોક્ટર લોહી પતલું કરવાની દવા લખે છે, જેની અંદર એક કોમન ટેબ્લેટ લખે છે જેનું નામ છે Ecosprin tablet છે, જે ફક્ત પાંચ રૂપિયાની આવે છે. આ ટેબ્લેટ સવાર સાંજ લેવાની હોય છે અને જો તમારું બ્લોકેજ વધારે હોય કે પછી હાર્ટને લગતી સમસ્યા વધારે હોય, આપણા છાતીમાં રોજ પેન થતું હોય કે કાર્ડિયક અરેસ્ટના કારણે કે છાતીમાં હાર્ટના કારણે દુખાવો થતો હોય તેવી અવસ્થામાં આ ટેબ્લેટ આપવામાં આવે છે, જેનો dose અલગ અલગ હોય છે. જો તમને નોર્મલ અવસ્થામાં દુખાવો થતો ત્યારે તો ડોક્ટર જમીને સવારે યા તો સાંજે એક લેવાનું કહે છે, યા તો તમારો બ્લોકેજ વધારે હોય કે તમારું લોહી જાડું વધારે થઈ ગયું હોય તેવી અવસ્થામાં સવાર સાંજ એક એક ટેબ્લેટ લેવાનું કહે છે. અને જો એનાથી પણ હાઈ લેવલનું હોય તો એની અંદર ડોઝ વધારવાની શક્યતા રહે છે. તો દોસ્તો, હું તમને સજેશન આપીશ કે જો તમને આવી લગતી કોઈ સમસ્યા હોય કે છાતીમાં દુખાવો થતો હોય, જે હાર્ટને લગતી સમસ્યા હોય અને તમને વારંવાર ચેસ્ટ પેન થતું હોય કે હૃદયના ધબકારા વધી જતા હોય, આ ઉપરાંત હૃદયના ધબકારા ઘટી જતા હોય, બ્લોકેજ થઈ ગયું હોય અને લોહી જાડું થઈ ગયું હોય, તેના કારણે તમને ગમે ત્યારે heart attack આવવાની શક્યતા રહેતી હોય તો તમારે ઘરે આ ઇકોસ્પ્રિન નામની ટેબ્લેટ અવશ્ય રાખવી જોઈએ કે જેના કારણે તમને ગમે ત્યારે એવું લાગે કે મને ચેસ્ટ પેન થાય છે કે છાતીમાં ગભરામણ થાય છે તેવી અવસ્થામાં આ એક ટેબ્લેટ લઈ લેશો તો તેમાંથી રાહત મળશે. દોસ્તો, આ એક ટેબ્લેટ પાંચ રૂપિયાની આવે છે, જે તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે, જે ઇકોસ્પ્રિન સેવન્ટી ફાઈવના નામે ઓળખાય છે, જેની વેલ્યુ પાંચ રૂપિયા છે, જે તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં મળી જશે. અને દોસ્તો, હવે સાઈડ ઇફેક્ટની વાત કરીએ તો દોસ્તો, આ ટેબ્લેટ તમે હદ કરતાં વધારે નથી લઈ શકતા. એટલે કે જો તમને કોઈ આ પ્રકારની કોઈ પ્રોબ્લેમ ના હોય અને લોહી તમારું રેગ્યુલર વર્ક કરતું હોય અને લોહી તમારું શુદ્ધ હોય તો એવી અવસ્થામાં તમે આ જો ટેબ્લેટ લો છો તો તમારું લોહી એકદમ પતલું થઈ જાય છે, પાણી જેવું થઈ જાય છે. તો હું સજેશન આપીશ કે તમને જો હાર્ટ લગતી સમસ્યા હોય ત્યારે તમારે આ ટેબ્લેટ લેવી જોઈએ, એના સિવાય ના લેવી જોઈએ. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે Ecosprin tablet શું છે, તેનો ઉપયોગ શું છે, તેના વિશે વાત કરી. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું.